ચિંતાજનક વિષય જે થોડા દિવસ પહેલાં ધરમપુર તાલુકામાં બન્યો, એમાં વિધર્મી યુવક અમારી આદિવાસી નાબાલિક યુવતીને ભગાડીને લઈ ગયો. એના બહુ ઘેરા પ્રત્યાઘાત પૂરા દક્ષિણ ગુજરાતમાં પડી છે. અને એમાં તરત જ અમે આ વસ્તુની જાણ થઈ એટલે અમારા ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ, અમારા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ અને હું પોતે એસપી સાહેબ સાથે સંકલનમાં, પોલીસ સાથે પૂરા સંકલનમાં રહીને આ યુવતી જલ્દીથી જલ્દી મળે એના પૂરા પ્રયાસ કરી રહ્યા છે. અમારી પોલીસ ટીમ પણ આમાં સારી કામગીરી કરી રહી છે અને સાથે પોલીસની ટીમ પૂરી રીતે સતર્ક થઈને જલ્દીથી જલ્દી આમાં આપણને રિઝલ્ટ મળે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. પણ આ જે ઘટના લવ જિહાદની થઈ એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમારા સમાજ, આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, ફોર્સફુલ અને કાવતરાપૂર્વક આવું આયોજન રીતે અમારી કોઈ પણ યુવતીઓને આ રીતનો દુષ્પ્રચાર કરશે કે એમની પર દુષ્કર્મ કરે કે પછી આવો લવ જિહાદની ઘટના બને, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. સાથે સાથે અમારી પોલીસની ટીમ અને સરકારી ટીમ આ દાખલારૂપ થાય અને કડકથી કડક સજાને જલ્દીથી જલ્દી સજા મળે એના માટે પૂરી જોગવાઈ અને પૂરા પ્રયાસ કરવાના છે. અને તમારા ચેનલના માધ્યમથી હું પૂછવા માંગુ છું, જે આદિવાસી સમાજના મસીહા બનીને ફરે છે, આદિવાસી આદિવાસી કરે છે, ત્યારે આદિવાસી નાબાલિક યુવતી પર આટલું મોટી ઘટના થઈ ત્યારે એમના મોઢા કેમ બંધ છે, કેમ એક પણ શબ્દ બોલાતા નથી? એ જ રીતે નવસારીના દાભેલમાં પણ જ્યારે વિધર્મી યુવકે અમારા આદિવાસી યુવકની હત્યા કરી દીધી ત્યારે પણ એ કેમ નથી બોલતા? એ બતાવે છે કે એમના માટે આદિવાસી ફક્ત વોટ લેવાનું એક સાધન છે, એમને આદિવાસી સમાજ સાથે કોઈ લેવા દેવા નથી. ત્યારે અમે હોય કે અમારા અરવિંદભાઈ હોય, ચાહે આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, અમે બધા સમાજને સાથે લઈને ચાલવા માણસ છે અને કોઈ પણ જાતનો અન્યાય કોઈ પણ સમાજના લોકોને નહીં થાય એનો પૂરો પ્રયાસ કરવાના છે. અને આ કેસમાં પણ જલ્દીથી જલ્દી સફળતા મળી જાય એવી અમને 100% ખાતરી છે, કારણ કે અમારી પોલીસની ટીમ સારી કામગીરી કરી રહી છે. અને તેમ જેમ તમને કીધું કે સખતથી સખત એકદમ એક એક્ઝામ્પલ થઈ જાય એવી રીતના અમને પૂરી સજા આ આરોપીને મળશે.
જે રીતે મારા વિધાનસભા વિસ્તારમાં જે આદિવાસી જે સગીર વયની દીકરીને વિધર્મી દ્વારા જે રાત્રિના સમયે અપહરણ કરવામાં આવ્યું, એની જાણ મને જ્યાંના આગેવાનો અને સરપંચશ્રીઓ દ્વારા તરત કરવામાં આવી. એટલે મેં તરત અમારા જે જિલ્લાના એસપી સાહેબ, પીએસઆઈ, પીઆઈ અને બધાને જાણ કરી અને એ બાબતે તાત્કાલિક તપાસ કરીને અને એ કઈ દિશામાં જાય છે અને એને 3 દિવસમાં કોઈ પણ સંજોગમાં અમે એમને પકડી લઈશું. અને મને પોલીસ પર પણ ભરોસો અને સતત હું એમના સંપર્કમાં પણ છું. અને આ જે કાર્યમાં અમારા લોકસભાના દંડક અને અમારા સાંસદ ધવલભાઈ પણ એ બાબતે ખૂબ ચિંતા કરીને હંમેશા મારી સાથે પણ સતત એમાં સંપર્કમાં રહે છે. અમે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાજી પણ અમે સાથે મળીને રોજે રોજના રિપોર્ટ અમે મેળવી રહ્યા છે. અને આ જે કૃત્ય કર્યું છે કે અમારી આદિવાસી દીકરી સાથે, અને આ જે ઘટના એ બીજા સમાજમાં પણ એમાં આવી ઘટના ન બને એ માટે આવા તત્વો સામે સખતમાં સખત પગલાં લેવાય અને આવો જે લોકો આવું કૃત્ય કરે એને જે એવી હિંમત પણ કરશે એની હિંમત કોઈ ક્યારેય કરે નહીં એવો સંદેશો અમે આપવા માટે અમારા સરકારી તંત્રને પણ જાણ કરી છે. અને આવનારા દિવસોમાં આવા કોઈ પણ કાર્ય થશે એમાં અમે સખત શબ્દમાં વખોડીએ.